ભારતીય જનતા પાર્ટી દ્વારા सतत जे छे जीएसटी અને સ્વદેશી અપનાવવાને લઈ અને મુહિમ ચલાવવામાં આવતી હોય એવા આક્ષેપો આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે લોકોનું સાંભળવાના બદલે જે નેતાઓ છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એ માત્ર ને માત્ર જીએસટીમાં જે ઘટાડો કરવામાં આવ્યો હોય એ અને માત્ર સ્વદેશી અપનાવવાની જ વાતો કરતા હોય છે અને એવા આક્ષેપો સાથે આમ આદમી પાર્ટી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ આપણે સતત સાંભળતા આવીએ છીએ કે હાલ લોકોને અનેક સમસ્યાઓ છે લોકો રજૂઆતો કરી રહ્યા છે પરંતુ આમ આદમી પાર્ટી દ્વારા એવા આક્ષેપો કરવામાં આવ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ માત્રને માત્ર તેમને જે બે મુદ્દાઓ છે કે જીએસટીમાં જે ઘટાડો કરવામાં આવ્યો છે કે એ અને એક સ્વદેશી અપનાવવાની વાત માત્રને માત્ર આ બે મુદ્દાઓને લઈને લોકોને હંમેશા જે છે વાત કરતા હોય છે અને જે લોકોની સમસ્યાઓ છે એને લઈને વાત જ નથી કરવામાં આવતી એવું નિવેદન આપવામાં આવ્યું છે વધુમાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા અને ઈસુદાન ગઢવી દ્વારા શું કહેવામાં આવ્યું સૌ પ્રથમ એ સાંભળીએ આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનું સ્વાગત છે આજે ભાજપ દ્વારા એક મુહિમ ચલાવવામાં આવે છે જીએસટી અને સ્વદેશી કે ભાઈ જીએસટીમાંથી બચત લઈને ઢોલ નંગારા લઈને વેપારીઓ પાસેથી બધે પાસે જાય છે કે જુઓ જુઓ અમે જીએસટી ઘટાડ્યું તમારા માટે તાળીઓ પાડો અને સ્વદેશીની વાત કરે છે

એટલે કે ભાઈ એક નેશનમાં એક રાષ્ટ્રમાં એક જ ટેક્સ હોવું જોઈએ ને ડીઝલ ને પેટ્રોલ બહાર કરી દીધા કારણ કે જો જીએસટી માં ડીઝલ પેટ્રોલ રાખવામાં આવે તો પ્રજાને ફાયદો થાય એક એક લીટર પંદર પંદર રૂપિયા ફાયદો થાય એટલે એક જે ડ્રામા છે ને મારે ખુલ્લું પાડવું છે ભાજપના અને પ્રજાને મારે કેવું છે ભાજપના ઢોલ નગારો લઈને જીએસટી કે સ્વદેશી માટે આવે છે તો એકવાર એને બે સવાલો પૂછજો તમે તમારા મારા ગાલ ઉપર તમાચો મારે છે વારંવાર અને વારંવાર પાછું તમાચો મારીને પછી આપણે આપણે તે ઉજવણીઓ કરવામાં આવે છે તમે જુઓ આઠ વર્ષમાં એકસો સત્યાવીસ લાખ કરોડ રૂપિયો જીએસટી ઉઘરાવ્યો છે અધ ધ જીએસટી ઉઘરાવ્યો છે અને જીએસટી કોની પાસેથી ઉઘરાવ્યું છે બહુ સમજવાની જરૂર છે આજે હું આંકડા સાથે આવ્યો છું જીએસટી ટેક્સના માધ્યમથી ચોસઠ એટલે કે એસી લાખ કરોડ ટેક્સ માત્ર ગરીબો પાસેથી ઉઘરાવ્યું છે ભાજપે કેટલા કોની પાસેથી માત્ર ગરીબો પાસેથી એસી લાખ કરોડ રૂપિયા ટેક્સ ઉઘરાવ્યું છે અને એનાથી મોટી વાત અમીરો પાસેથી માત્ર 3% ટેક્સ એટલે કે 4 લાખ કરોડ રૂપિયા જ માત્ર ઉઘરાવવામાં આવ્યા છે 127 લાખ કરોડમાંથી માત્ર ને માત્ર

ઓગસ્ટ માં પીએમ મોદી સાહેબ ગુજરાતના પ્રવાસે આવેલા ત્યારે નિકોલની સભા પતાવીને વિદેશી ગાડીમાં એક્સપાન્ડ કરવા માટે ગયા હતા કોના ત્યાં વિદેશી લોકો હાજર હતા અને આ પ્લાન્ટમાંથી જે ડફો થયો એ વિદેશી કંપનીઓને પહોંચવાનું છે સુઝુકી કોનું છે વિદેશી નું છે તમે જુઓ કપાસ સ્વદેશ ની વાત કરે છે કપાસ વિદેશમાંથી આયાત કરે છે કરે છે અને ખેડૂતોને કપાસના નામે બરબાદ કરી દીધા એનાથી મોટીમાં વાત ની ઘડિયાળ પહેરવાની જર્મનીની પેન રાખવાની જર્મનીની કારમાં ફરવાનું અમેરિકાનો ફોન વાપરવાનું વિદેશી વિમાન અને વિદેશી સૂટબૂટ અને પ્રજાને એમ કહેવાનું તમે બધા સ્વદેશી અપનાવો યાદ કરો લાલ બહાદુર શાસ્ત્રીને આપણા પ્રધાનમંત્રી જેને આજે ક્યારેય આપણે ભૂલી ન શકીએ જ્યારે એમણે નક્કી કર્યું કે મારે મારા દેશવાસીઓને કારણ કે ઘઉંની બહુ આયાતો કરવી પડતી હતી અનાજની એણે નક્કી કર્યું હતું ત્યારે કે આયાત આયાત અનાજ ઓછું કરીએ તો એમના પત્ની શ્રીને લાલ બહાદુર શાસ્ત્રીજી એ હું કહ્યું શું આપણે એક દિવસ ઉપવાસ કરી શકીએ તો કે કેમ કે મારે પ્રજાને અપીલ કરવી છે કે પ્રજા એક દિવસ ઉપવાસ કરે તો આપણે અનાજનો જે બહાર થી જથ્થો મંગાવવો પડે છે ન મંગાવવો પડે ત્યારે એમને હા પાડી લાલ બહાદુર શાસ્ત્રી એ પહેલી વખત એને પોતે ઉપવાસ કર્યા અને પછી પ્રજાને કીધું ને પ્રજા આખો દેશ એનો માન્યું હતું શું કામ મારા પ્રધાનમંત્રીએ પહેલો ઉપવાસ કર્યો આજે આપણે શું છે ભાજપના નેતાઓ મોંઘી કાર વિદેશી કારોમાં ફરે વિદેશી કપડાઓમાં બ્રાન્ડો માં ફરે વિદેશી કંપનીઓને અહીંયા લાવે વિદેશી કંપનીઓ માટે લાલ જાજમાં કરે અને પછી પ્રજાને એમ કે તમારે સ્વદેશી જ અપનાવવું પોતાના દીકરા વિદેશમાં પણ અહીંયા સ્વદેશમાં સ્કૂલના ઠેકાણા ન હોય મારું કહેવાનું એ છે કે ભાજપના નેતાઓને હાથ જોડીને વિનંતી કરવી છે કે આ જીએસટી વાળું નાટક હવે બંધ કરો તમારે જીએસટી જો ઓછું કરવાનું જ હતું તો આઠ વર્ષમાં તમે લૂંટ ચલાવી છે એ પણ પાછું આપો અને એ પણ જો જોવા જઈએ મિત્રો તો અત્યારે જે જીએસટી ઘટાડ્યું છે એ અંદાજે લગભગ અડતાલીસ કરોડની આસપાસનો આપણે ફાયદો થાય છે અડતાલીસ હજાર કરોડ હવે તમે જુઓ જીએસટી ની જે કુલ આવક છે એમાંથી અડતાલીસ હજાર કરોડ રૂપિયાનો કાઢો એટલે આપણા જે ટોટલ બજેટ કહીએ એમાં એકસો સત્તાવન રૂપિયા જેટલો મહિનાનો જનતાને ફાયદો થયો છે માત્ર એકસો અને એકસો સત્તાવન રૂપિયામાં આ લોકો હજારો કરોડોનો ઢોલ નગારા પીટીને એડવર્ટાઈઝ કરશે આપણા પાસે એ ધુમાડો આપણો કરશે બીજી વાત કે સ્વદેશીને લઈને કે જીએસટી ને લઈને જ્યાં પણ ભાજપના નેતાઓ આવે મારી પ્રજાને હાથ જોડીને વિનંતી છે કે તમે બોલો તમે સવાલ કરો તમે એમને પગે પડીને કહો કે આઠ વર્ષમાં જે લૂટ્યું છે એ પરત આપો આ મુદ્દો મારે આપની સમક્ષ મૂકવો છે બીજો મુદ્દો મારે ટોટલ અમારી જનસભાને લઈને છે આમ આદમી પાર્ટીએ ગુજરાત જોડો અભિયાન શરૂ કર્યું છે આપને ખબર હશે ગુજરાત જોડો અભિયાનમાં અમે બે હજાર સભાઓનું ટાર્ગેટ કર્યું છે એમાંથી અત્યાર સુધી બે મહિનામાં અમે એક હજાર સભાઓ કરી છે જેમાં અમારા સો જેટલા લીડરો વિવિધ જિલ્લા તાલુકાઓમાં જિલ્લા પંચાયત સીટવાઇઝ અને શહેરોની સીટમાં સભાઓ કરી છે અને આ સભાઓમાં આખી જનતા ગુજરાતની જાણે જોડાઈ રહી હોય આ હજાર સભાઓમાં પચીસ હજારથી વધુ લોકો સામાજિક આગેવાનો ભાજપ કોંગ્રેસના તાલુકા જિલ્લા કે વોર્ડના હોદેદારો આ જોડાયા છે અને આગામી દશેરા પછી નેક્સ્ટ પ્લાન અમારું છે બીજી હજાર સભાઓનું આગામી દશેરા પછી ફરીથી એ સભાઓ શરૂ કરવામાં આવશે એક હજાર સભાઓ કરવાની છે તાલુકા લેવલે પણ અમે અત્યારે જિલ્લા લેવલે અમારું કેમ્પેનિંગ ગુજરાત જોડો મેમ્બરશીપનું ચાલુ હતું હવે તાલુકા લેવલ પણ અમે ત્રણ તારીખથી શરૂ કરવા જઈ રહ્યા છીએ અત્યાર સુધી અમારે ડોર ટુ ડોર મેમ્બરશીપમાં આઠ લાખ ઘરોમાં અમારી ટીમો છે એ મેમ્બરશીપ માટે ગઈ છે અને એમાંથી ચાર લાખ લોકોએ આમ આદમી પાર્ટીની સદસ્યતા જોઈન્ટ કરી છે એનો અર્થ એ થયો કે પચાસ ટકાનો રેશિયોમાં અમે જ્યારે ઘર સુધી પહોંચીએ છીએ ત્યારે પચાસ ટકાના રેશિયોમાં લોકો આમ આદમી પાર્ટીને અપનાવી રહ્યા છે તો આમ આદમી પાર્ટી ગુજરાતના લોકોને જોડવા માંગે છે હવે પછીની જે ચૂંટણીઓ છે આમ આદમી પાર્ટી માત્ર નિમિત બનવાની છે આ ભાજપને ગુજરાતની જનતા જરાવવાની છે એટલે ગુજરાત જોડોમાં મેં એ જ ટાર્ગેટ રાખ્યો છે ગુજરાતની જનતા જે જે લોકો માટે સારું કરવા માંગે છે ભાજપની સિસ્ટમથી ત્રસ્ત છે એ લોકો આમ આદમી પાર્ટીમાં જોઈન્ટ કરે આમ આદમી પાર્ટીમાં આવે અને આમ આદમી પાર્ટીમાં પોતે ચૂંટણીઓ લડે નેતૃત્વ કરે ને એમના જ સમાજ જ્ઞાતિ કે એમના વિસ્તારનું ભલું કરે આ અભિયાન અમારે ગુજરાત જોડોનું છે અને અમે 12000 આવા લોકો જે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ઉભા રાખવાના છીએ અને આ 12000 લોકો જે સોસો 100 200 લોકોને પણ જોઈન્ટ કરશે તો તમે કલ્પના કરો કે આગામી સમયમાં 50 લાખ અમારા એક્ટિવ મેમ્બર જે જોડવાનો ટાર્ગેટ છે એમાં ગુજરાત જોડામાં એમાં અમે સફળતા અંશે કરીશું મારી સાથે અમારા કિસાન પ્રદેશ સેલના અધ્યક્ષ રાજુભાઈ કરપડા પણ છે આપણે આ મામલે કોઈને સવાલ હોય તો કરો મગફળીને લઈને જે રીતે ખેડૂતને બેહાલ કરવામાં આવે ટીકાના ભાવે એમાં રાજુભાઈ સંબોધન કરવાના છે ઓકે ઠીક છે રાજુભાઈ આ મજા આવે નજીક ગુજરાતની અંદર આમ પાર્ટી એ વારંવાર એક વાત કહી છે એના જરૂર પડે પુરાવાઓ પણ આપ્યા છે કે ગુજરાત સરકારની અને કેન્દ્ર સરકારની વિદેશ નીતિના કારણે કૃષિ વિરોધી નીતિના કારણે ગુજરાતનો અને દેશનો ખેડૂત બરબાદ થયો સાથે જ દેવાદાર બન્યો છે એનું ઉત્તમ ઉદાહરણ આપી શકાય તો આ વર્ષે ખરીફ સિઝનની અંદર જ્યારે કપાસની ખેડૂતોએ બજારમાં કપાસ લઈને આવવાની તૈયારી હતી એ જ સમયે ખેડૂતનો કપાસ બજારમાં આવ્યા પહેલાં કેન્દ્ર સરકારે એક નિર્ણય લીધો તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કર્યા અને બહારથી કપાસની આયાત પર તમામ પ્રકારની છૂટછાટ આપી દેવામાં આવી મતલબ સાફ છે કે વિકસિત દેશના ખેડૂતોની કોમ્પિટિશન આ ગુજરાતનો ખેડૂત કે ભારતનો ખેડૂત ન કરી શકે ક્યાંકનીન ક્યાંક ઉત્પાદનો ખૂબ ઓછા છે ક્યાંકનીન ક્યાંક ઉત્પાદન ખર્ચ વધારે છે જેના કારણે અહીંના ખેડૂતોનો કપાસ બજારમાં આવ્યા પહેલાં જે જરૂરિયાત હતી જે મી સ્પિનિંગ મિલવાળાને જરૂર હતી જે વેપારીઓને જરૂર હતી જે સ્ટોક કરનાર લોકોને જરૂર હતી આ તમામ લોકોએ બહારથી કપાસની આયાત કરી લીધી જેના કારણે આજે ગુજરાતના ખેડૂતનો કપાસ બજારમાં રઝળી પડ્યો છે આજે ગુજરાતના ખેડૂતના કપાસનો થી હજાર રૂપિયા પરમણ ભાવ માંડ માંડ કરીને મળે છે ક્યાંકની ને ક્યાંક એમાં હું એવું માનું છું આમ આદમી પાર્ટી માને છે ખેડૂતો માને છે કે સરકારની જે બહારથી કપાસ આયાત કરવાની નીતિ જવાબદાર છે એવી જ રીતે

જ્યારે ટેકાના ભાવે નવ લાખ કરતાં વધારે રજીસ્ટ્રેશનો થયા ગુજરાત સરકારે કેન્દ્ર સરકાર પાસે ડિમાન્ડ કરી કે ત્રેવીસ લાખ કરતાં ત્રેવીસ લાખ ટન કરતાં વધારે ખરીદી આ વખતે કરવી પડશે રજીસ્ટ્રેશનો મુજબ કેન્દ્ર સરકારે છૂટછાટ આપી ખરીદી માટે માત્ર બાર લાખ બાસઠ હજાર મેટ્રિક ટન ની મતલબ સાફ છે નવ લાખ કરતાં વધારે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યા છે સરકારે જે ખરીદીના એક નક્કી કરવામાં આવ્યો જથ્થો એ પ્રમાણે માંડ માંડ થી પંચોતેર મણ એક ખેડૂતની ખરીદી થશે એટલે કે ટેકાના ભાવે ગયા વર્ષે જે બસો મણ ખરીદી પર ખેડૂત કરવામાં આવી હતી આ વખતે ખરીદી ઘટાડી માત્ર સિત્તેર પંચોતેર મણ ખરીદી થવાની પૂરી શંકા છે સરકારને વિનંતી કરીએ છીએ કે ખરેખર જે ગયા વર્ષે મિનિમમ ખેડૂત દીઠ બસો મણની ખરીદી થતી એ જ મુજબ આ વખતે ખરીદી કરવામાં આવે નંબર બે કે સરકાર તો ખરીદી પૂરતા પ્રમાણમાં કરતી નથી જેટલું ઉત્પાદન થાય એનો માંડ પચીસ ખરીદી કરે છે જ્યારે દુનિયાના દેશોમાં મગફળીની અત્યારે ખૂબ ડિમાન્ડ છે ઇન્ડોનેશિયા જેવા દેશોમાં એટલી હદે ડિમાન્ડ છે કે મગફળી ફોતરા સાથે લઈ જાય પરંતુ સરકારે મગફળીની નિકાસ પર એવા નિયમો કડક બનાવ્યા કે અહીંયાથી કોઈ વેપારી મગફળીની નિકાસ કરી શકતો નથી મતલબ સાફ છે કે જે કપાસની આયાત પર પ્રતિબંધ લગાવવાનો હતો એની જગ્યાએ સરકારે તમામ પ્રકારની છૂટછાટ આપીને કપાસની આયાત ચાલુ કરી જ્યારે મગફળીની નિકાસ પર છૂટછાટ આપવાની હતી દુનિયાના દેશોમાં મગફળીની ડિમાન્ડ છે ત્યારે સરકારે ટેકાના ભાવે ખરીદીમાં તો નવ કરી પૂરતા પ્રમાણમાં ખરીદી નહીં કરે પરંતુ દુનિયાના દેશોમાં ગુજરાતનો ખેડૂત મગફળી ન વેચી શકે એના માટેનું પણ એક ષડયંત્ર થયું અને ક્યાંક ને ક્યાંક નિયમો કડક બનાવી અને અહીંના ખેડૂતોની મગફળી કપાસની માફક રજવા રજળાવવાનું કામ પણ ફરી વખત વિચારણા કરવામાં આવે અને દુનિયાનું માર્કેટ મગફળી માટે ખુલ્લું મૂકવામાં આવે મગફળીની જે નિકાસ થાય છે એના પર તમામ પ્રકારની છૂટછાટો આપવામાં આવે અને દુનિયાના દેશો જ્યારે ગુજરાતની મગફળી ખરીદવા માટે ઉત્સુક છે ત્યારે એ દુનિયાના દેશના વેપારીઓને છૂટછાટ આપી અને એની મગફળી ખરીદી જાય આ એક પ્રયત્ન સરકાર તરફથી પણ કરવામાં આવે નંબર બે કે જે ખરેખર અત્યારે આવતા વર્ષથી જે નવા નિયમો સરકાર લાગુ કરી રહી છે જેમાં એફપીઓને સરકાર આજ દિવસ સુધી પ્રમોટ કરતી એફપીઓ એક એવી સંસ્થાઓ છે કે જેને સહકારી ક્ષેત્રે સરકારે ખૂબ જ સબસિડી આપવાની વાતો કરી મંડળીઓ પર આજ દિવસ સુધી આક્ષેપો લાગ્યા છે ભ્રષ્ટાચારના એફપીઓ પર કોઈ પ્રકારના આક્ષેપ લાગ્યા નથી ત્યારે મંડળીઓને પ્રમોટ કરી એફપીઓ બંધ કરવાની જે સરકાર દ્વારા વાતો થઈ રહી છે તો અમે માનીએ છીએ કે સરકાર એમાં પણ ફેરવિચારણા કરવી જોઈએ એફપીઓને ખરેખર પ્રમોટ કરવા જોઈએ એફપીઓ પાસેથી ખરીદીના સેન્ટરો જૂંટવી લઈ અને ક્યાંકને ક્યાંક મંડળીઓને આપવાનું કામ જે થઈ રહ્યું છે એમાં પણ ક્યાંકને ક્યાંક અમુક ભાજપના નેતાઓના મળતિયાઓની મંડળીઓ છે જેને સાચવવાના સરકાર દ્વારા પ્રયત્ન થઈ રહ્યા છે તો મીડિયાના માધ્યમથી સરકાર સુધી એ વાત પહોંચાડીશું કે કપાસ અને મગફળીમાં જે ખેડૂતો બરબાદ થયા છે એમાં વિચારણા કરવામાં આવે ખરીદી કરવામાં આવે અને સંમેલન નું આયોજન આમ પાર્ટી તરફથી કરવામાં આવ્યું હતું પણ વરસાદના કારણે સંમેલન થઈ શક્યું ન હતું તો હવે કપાસ એ મુદ્દો હતો ને મગફળીનો મુદ્દો આવ્યો છે આગામી સમયમાં કઈ રીતે અમારું પ્રદેશ નેતૃત્વ અને રાષ્ટ્રીય નેતૃત્વ નક્કી કરશે પણ મુદ્દાની વાત એ છે કે કપાસની જ્યારે સરકારે નિર્ણય લીધો કપાસ બજારમાં નહોતો આવ્યો ત્યારે આમ આદમી પાર્ટીએ કહ્યું પાર્ટી આ વખતે સરકારના કૃષિ વિરોધી નીતિના કારણે નિયમોના કારણે ક્યાંક ને ક્યાંક સરકારે જે નિર્ણય લીધો છે એના કારણે ગુજરાતના ખેડૂતને કપાસનો ભાવ પૂરતો નહીં મળે આની આગોતરી તૈયારી કરી હતી પણ વરસાદના કારણે એ વખતે સભા થઈ શકી નથી પરંતુ મગફળીના મુદ્દે પણ આમ આદમી પાર્ટી રોડ થી લઈ અને જરૂર પડશે તો ગાંધીનગર સુધીનો જે કાંઈ આંદોલનો કરવાના થશે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી કરશે સીધી વાત એ છે કે નવ લાખ કરતા વધારે ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું છે એ ખેડૂતો સાથે અન્યાય ન થાય એક વિપક્ષમાં હોવાના નાતે અમારી નૈતિક જવાબદારી બને છે અને જવાબદારી નિભાવશું કેન્દ્ર અહીંયાથી તેવીસ લાખ મેટ્રિક ટન ખરીદી કરવી પડશે રજીસ્ટ્રેશન મુજબ આ ગુજરાત સરકારે માંગણી કરી કેન્દ્ર સરકારે છૂટછાટ આપી બાર લાખ બાસઠ હજાર મેટ્રિક ટન હવે જે રજીસ્ટ્રેશનો થયા છે નવ લાખ ખેડૂતોના તો એ પ્રમાણે ગણીએ તો માન સિત્તેર પંચોતેર મણ એક ખેડૂતની ખરીદી અહીં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે હાલ લોકોને બીજી પણ અનેક સમસ્યાઓ છે ખેડૂતોને અનેક સમસ્યાઓ છે એની અંદર સૌથી મોટી ખેડૂતોની સમસ્યા છે ટેકાના ભાવે ખરીદીને લઈને અને એનામાં પણ જે પહેલા તો તંત્ર દ્વારા એ સમૃદ્ધ પોર્ટલની જાહેરાત કરવામાં આવી ત્યારબાદ આ ખેડૂતો જે રજીસ્ટ્રેશન કર્યું એનામાં વિલંબ થયો ખાતો સર્વર નતા ચાલતા જેના લીધે આ જે છે પોર્ટલ નતું ચાલતું ત્યારબાદ જે છે એ બીજી સમસ્યા એવી આવી કે જે ખેડૂતોનો રજિસ્ટ્રેશન થયું એમનો સેટેલાઇટ ઇમેજમાં જે છે એમની મગફળીનો પાક ન દેખાયો જેના કારણે તેમનું પણ નામ જે છે એ લિસ્ટમાંથી હટાવવામાં આવ્યું અને હવે તંત્ર દ્વારા એવી જાહેરાત કરવામાં આવી છે કે માત્ર મણ જે છે એ જ મગફળીના પાકની ખરીદી કરવામાં આવશે ટેકાના ભાવે અને એને લઈને પણ ખેડૂતોને જે છે એ મોટું નુકસાન થઈ શકે છે એવી વાત કરવામાં આવી છે હાલ આ સમગ્ર બાબત ન રાખવામાં આવે તો આગળ જતા આ વાતને લઈ અને ઉગ્ર વિરોધ પણ કરવામાં આવશે સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર